જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે મારે દૂધીના મુઠિયા બનાવવાના છે. તો અહીંયા દૂધી ખમણી લઈ લીધી છે, રવાનો લોટ, ચણાનો લોટ અને એક વાટકી બાજરીનો લોટ લીધો છે. અહીંયા કાંદા અને તીખા મરચાંને એકદમ ક્રશ કરી નાખ્યા છે, એ પણ નાખ્યા છે. ધાણા નાખ્યા છે. 2-3 ચમચી તલ નાખવાના છે. તલ નાખવાથી બહુ સરસ સ્વાદ આવે છે મુઠિયાનો. હવે આપણે મસાલા કરી નાખીશું. સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું અને થોડુંક લાલ મરચું પાવડર નાખ્યો છે અને થોડુંક જીરું નાખીને સરસ આપણે હવે મિક્સ કરી નાખીશું, એટલે મસાલા અને લોટ એકદમ મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, આવું બધું નાખવાથી બહુ ટેસ્ટી બને છે દૂધીના મુઠિયા. જો હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ખાટી છાશ નાખવાની છે, 2 વાટકી છાશ નાખવાથી બહુ સરસ ટેસ્ટ આવે છે મુઠિયાનો. હવે સરસ આપણે લોટ બાંધીને થોડી વાર રવા દેવાનો છે, 5 મિનિટ જેટલો રવા દેવાનો છે. પછી જ આપણે મુઠિયા બનાવવાના છે, એટલે મસાલા અને લોટ સરસ મિક્સ થઈ જાય. તો જો આવી રીતે લોટ સરસ બંધાઈ જાય છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મેં બાફા મૂક્યા છે મુઠિયા, સરસ આપણે બાફી નાખવાના છે. તો જો મુઠિયા બફાઈ ગયા છે અને મેં સરસ ઠરી ગયા હતા એટલે કટિંગ કરી નાખ્યા છે. અને હવે આપણે મુઠિયાને વઘારવાના છે. અહીંયા તેલ મૂકી દીધું છે, એમાં રાઈ, જીરું, મીઠો લીમડો અને થોડાક તલ નાખ્યા છે. આવું બધું વઘાર કરવાથી પણ બહુ સરસ લાગે છે દૂધીના મુઠિયા. હવે જો વઘાર સરસ થઈ ગયો એટલે આપણે માલપા મુઠિયા નાખી દેવી. બહુ સરસ ટેસ્ટી લાગે છે આવી રીતે વઘારવી એટલે દૂધીના મુઠિયા, તમે જોઈ શકો છો. તો આજે બનાવ્યા હતા દૂધીના મુઠિયા. તો તૈયાર છે દૂધીના મુઠિયા. ઉપરથી ધાણા નાખ્યા હતા. દૂધીના મુઠિયાની રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટ કરજો. જય માતાજી, આવજો.